નમસ્કાર ખેડૂત મિત્રો, Jagat no tat YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જય માતાજી. મિત્રો, વાત કરવી છે ખેડૂતોની, જે અનેક સમસ્યાઓથી આજનો આ ખેડૂત પેટ ખાઈ રહ્યો છે, ખેડૂત પીડાય છે. સામાન્ય જનતાના અનેક સમસ્યાઓ અને પ્રશ્નો છે. રોડ રસ્તાથી માંડી અને રોજીરોટીનો, રોજગારીનો ઘણા મોટી મોટી સમસ્યાઓ છે અને પ્રશ્નો પણ છે. કારણ કે 20થી 25 વર્ષથી જો એકનું એક શાસન હોય અને મોહાળે જમણવાર ને માં પીરસનારી હોય ને, છતાંય લોકોના પ્રશ્નો આજે એમને એમ જ રહે છે. વાત કરીએ ખેડૂતોની, તો જેમાં આ વખતે જોયું આપણે ખેડૂતોએ બધાએ કે 12 લાખ ટનની ખરીદી માટે સરકારશ્રીએ મંજૂરી આપી છે, જેમાં ખેડૂતોએ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવામાં ખૂબ જ મુશ્કેલીઓ થઈ અને ક્યાંય ને ક્યાંય સર્વર ડાઉન થયા, ખેડૂતોની લાંબી લાઈનો જોવા મળી અને ફરી પાછા ખેડૂતોના મોબાઈલમાં મેસેજ આવે છે કે તમારા ખેતરમાં મગફળી વાવેલી નથી. હવે જો મગફળી વાવેલી ન હોય, આ સેટેલાઇટથી દેખાતું હોય તો કપાસનું ફ્લાવરિંગ ગયા વર્ષે નુકસાન થયું એનું જે વળતર ચૂકવાનું નથી, ફ્લાવરિંગ કપાસનું ખરું પીડ્યું એ પણ સેટેલાઇટમાં દેખાવું જોઈએ, મગફળીના પાથરા તણાઈ ગયા ને એ પણ સેટેલાઇટમાં દેખાવું જોઈએ. અનેક મુશ્કેલીઓ છે. ખેડૂત ખોટી થાય, ખોટ ખાય પણ ખોટી ન થાય, આપણામાં આવી એક કહેવત છે. ગયા વર્ષની તુલનામાં આ વર્ષે સરકારશ્રી ઓછી મગફળી એટલે કે લગભગ 50% જ અથવા તો 25% જ મગફળી ખરીદી કરશે એવી શક્યતા છે. ગયા વર્ષે ખેડૂતો પાસેથી 200 મણની સરકારે ખરીદી કરી હતી, પરંતુ ગયા વર્ષે 12 લાખ ટનની ખરીદી કરેલી હતી અને આ વર્ષે મગફળીનું ઉત્પાદન કેટલું આવશે તો કે છે ભાઈ 66 લાખ ટન મગફળીનું ઉત્પાદન આવે એવી શક્યતા છે, જેમાં 9 લાખની આસપાસ ખેડૂતોએ ઓનલાઈન રજીસ્ટ્રેશન કર્યું છે. અને જો કેલ્ક્યુલેશન કરીએ ને તો લગભગ 60થી 70 મણ જેટલી આ વર્ષે ખેડૂતો પાસેથી સરકાર મગફળીની ખરીદી કરશે, એટલે લગભગ 25% જેટલી. આ બધી મિત્રો ખેડૂતોના પ્રશ્નો હોય, સામાન્ય જનતાના પ્રશ્નો હોય, શોષિતોના પ્રશ્નો હોય, કારણ કે 25-30 વર્ષ થયા જો એકનું એક શાસન હોય અને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય ને, તે ખરેખર દુઃખની વાત કહેવાય. આ બધી ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયેલા છે આમ આદમી પાર્ટીના નેતા છે અને એક ખૂબ સરસ મજાનો એમનો એક અલગ અંદાજથી આ વખતે આમ આદમી પાર્ટી ખેડૂતો સાથે, લોકો સાથે જોડાઈ રહી છે. પાસમાં પણ જે બેને ખૂબ સરસ મજાની એક અલગ અંદાજમાં અને કામગીરી પણ કરેલી છે. અનામત આંદોલનમાં પાટીદારો સાથે મળી અને એક આમ આદમી પાર્ટીના નેતા તરીકે એમની એક છાપ છે અને ખૂબ સરસ મજાની એમની કામગીરી છે. તો એ બેનનું નામ છે રેશ્માબેન પટેલ. બેન, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે.
ધન્યવાદ ભાઈ.
બેન, જાણવું હતું કે એકના એક શાસનથી લગભગ લોકો થાકી ગયા છે, આજે પરેશાન છે, કોઈ પણના પ્રશ્નો એમ જ એમ જ છે, સમસ્યાનું નિરાકરણ આવતું નથી. જી બેન.
લોકો એકના એક શાસનથી નથી થાકતા, લોકો એકના એક કુશાસનથી થાકી જાય છે. આપણે અત્યારે ચોક્કસ શબ્દ વાપરીએ છીએ શાસન, પણ હું એવું માનું છું કે આ શાસન નથી, આ કુશાસન છે, આ દબંગશાહી છે, આ કહેવાય ને કે દાદાગીરી છે. અને લોકશાહીનું હનન કરી અને શાસન કરવું એને હું માનું છું કે કુશાસન છે. એટલે હવે આપણે જેને આપણે માય બાપ બનાવ્યા છે, જનતાએ પોતે વોટ આપી અને જેને સત્તા ઉપર બેસાડ્યા છે, એવા ભાજપ આજે દરેક ક્ષેત્રમાં ફેલ થઈ રહ્યું છે. પછી ખેડૂતોની વાત હોય, મહિલાઓને સુરક્ષા આપવાની વાત હોય, કે યુવાનોને રોજગારી આપવાની વાત હોય, કે યુવાનોના ભવિષ્યના પેપરો ને સલામત રાખવાની વાત હોય, કે પછી આપણા ફૌજી વીરો કે જેને ન્યાય આપવાની વાત હોય, આવા અનેક ક્ષેત્ર કોઈ પણ પાસા તમે ઉઠાવી લો ત્યાં સરકારની નિષ્ફળતાના ઉદાહરણ તમને જોવા મળશે. એટલે લોકો ત્રાહિમામ થઈ ગયા છે. આજે સમજો કે શાસન વ્યવસ્થાનું કામ શું હોય? ઘરમાં કોઈ મોભી હોય છે તો મોભીનું કામ શું હોય કે ભાઈ ઘરમાં આર્થિક રીતે સંકળામણ આવે તો દૂર કરવાની હોય, માનસિક રીતે સંકળામણ આવે તો દૂર કરવાની હોય, પરિવારનો માળો સાચવવાનો હોય, તકલીફો, એની સગવડો, એની સુવિધાઓ તમે સાઈડમાં રાખો પણ જરૂરિયાત તો પૂરી કરવાની હોય ને. તો આજે ગુજરાતમાં ભાજપ સરકાર છે તો મને પહેલી વસ્તુ હું તમને એ કહું કે લોકોની આર્થિક પરિસ્થિતિ પાયમાલ થઈ ગઈ છે, ઉલટાના માથે દેવા કરી દીધા છે. ખેડૂતોની વાત કરું સૌથી પહેલા તો ખેડૂતોની હાલત કે મોલનો પાક પાકે તો એ વીઘે ખર્ચો થયો હોય ને એટલો મળતો નથી. ત્રીજી વસ્તુ કે જ્યારે આપણે ટેકાના ભાવની તમે જ વાત કરી તો આજે ભાજપ એવો દાવો કરી રહી છે કે અમારી ખૂબ બોડી સિસ્ટમ છે, અમે ખૂબ ટેકનોલોજીનો ઉપયોગ કરીએ છીએ, તો આપણા જ ખેડૂતોને પાકની મગફળીના રજીસ્ટ્રેશનમાં લાઈનમાં ઊભું પડ્યું, સિસ્ટમ ચાલતી નહોતી. એ તો થયું, એ માર તો ખાધો, લાઈનમાં ઉભ્યા, ખેડૂત તો ટેવાયેલો છે, તડકે ઉભે તો લાઈનમાં ઉભામાં શું વાંધો હોય? લાઈનમાં ઉભો ઈ પછી પણ કઠણાઈ એવી કે હવે અમને સેટેલાઇટમાં તમારી મગફળી દેખાતી નથી, એટલે પાછા ખેડૂતો ધંધે લાગ્યા. તો મારો કહેવાનો તાત્પર્ય એટલો છે કે આ એક ઉદાહરણ છે, આ તો એક ઉદાહરણ છે, આવા તો અનેક ઉદાહરણ ભૂતકાળમાં બન્યા છે અને વર્તમાનમાં બની રહ્યા છે. તો મારો સીધો સવાલ અને મારો જે આક્ષેપ છે, આક્ષેપ કરતા પણ સરકારને ટકોરવાની જે વાત છે એ એવી છે કે તમારી પાસે સિસ્ટમ છે, તમે ટેકનોલોજીનો દાવો કરી રહ્યા છો, તો ખેડૂત માટે ટેકનોલોજી કેમ તમે ડેવલપ નથી કરી શકતા? કરવી જોઈએ ને, કરવી જોઈએ ને. બીજી વસ્તુ હું તમને એ જણાવું કે યુવાનોના પેપરો ફૂટવાની વાત છે, કારણ કે યુવાન છેલ્લે તો ખેડૂત પરિવારમાંથી આવે છે. હું અહીંયા ખેડૂત એટલે ખેતી કરતો જ ખેડૂત નથી કહેતી, હું એમાં પણ હું માનું છું કે ગુજરાતનો જનતા જેટલી છે ને દરેક ખેડૂત છે. ખેડૂતના દીકરાઓ નોકરી કરવા જાય છે, માંડ માંડ નોકરી ગોતે છે, ભણે છે, તો ખેડૂતના દીકરાઓના પેપર ફૂટે જ છે, ક્યાં નથી ફૂટતા?
દીકરીઓ, જે ખેડૂતની દીકરીઓ બહાર ભણવા જાય છે એના ગળા કપાઈ જાય છે, કેમ નહીં? એટલે હું માનું છું કે જે જગતને જમાડે છે, જે જગતને અન્ન પૂરું પાડે છે, આવા ખેડૂતો શિક્ષણમાં પણ છે, આવા ખેડૂતો વિદ્યાર્થીઓના રૂપમાં પણ છે, આવા ખેડૂતો યુવાનોના રૂપમાં પણ છે. એટલે ખાલી ખેડૂત કરતા હું એવું કહીશ કે ખેડૂતને જેટલી સમસ્યાઓ છે, ગુજરાતની જેટલી સમસ્યાઓ છે ને એ બધી ખેડૂતની સમસ્યાઓ છે. ગુજરાતના જેટલા પણ વર્ગોની જે સમસ્યા છે, દરેક સમસ્યા ખેડૂતને સ્પર્શે છે, એવું સ્પષ્ટ મારો અભિપ્રાય છે, મારું માનવું છે. તો હું એમ કહું છું કે તમારી પાસે સત્તા તમારી પાસે છે, તંત્ર સંત્ર બધું તમારી પાસે છે, તો તમે પેપરો ફૂટે છે કેમ એનો તો જવાબ આપે, કેમ ફૂટે છે? એ યુવાનો કે જે ખેડૂતના દીકરાઓ મુઠ્ઠી ધાન વેચી અને દીકરાઓને ભણાવે છે, પેટમાં એની માતા રોટલો નથી નાખતી અને એમ કે મારા છોકરાઓ માટે મારે ભેગું કરવું છે, ગળામાં એક ઘરેણું નથી પહેરતી અને એમ કે મારા દીકરાઓને મારે ભણાવવા છે, એ દીકરાને ભણાવે છે, પેટે પાટા બાંધીને ભણાવે છે અને જ્યારે એમાં પરીક્ષામાં બેસવાનો વારો આવે ત્યારે પેપર ફૂટી જાય છે. પેપર ફોડવા વાળા આકાઓ કેમ નથી ચડતા? પૂછવું જોઈએ સરકારને. અમે શું કામ પરિવર્તનની વાત કરીએ છીએ? અમે એટલે જ કહીએ છીએ કનુભાઈ કે પરિવર્તન એટલા માટે જરૂરી છે કે તમે એક હતું શાસન જેને આપ્યું છે ને, આજે ત્યાં મગરમચ્છો બેઠા છે, મગરમચ્છો જેને ભ્રષ્ટાચાર કરવો છે, જેને તંત્રને ખોખલું કરવું છે, જેને બધાના ભવિષ્ય પર પાણી ફેરવીને પોતાના ખીચા ભરવા છે. પેપર ફોડવાનું કારણ શું? ભ્રષ્ટાચાર. પેપરો વેચાઈ ગયા છે, તગડી લાખો રૂપિયામાં પેપરો વેચાઈ જાય છે એટલે પેપરો ફૂટે છે. ખેડૂતોની મગફળીના પાકના ભાવ ન દેવા, ઓછા પાકના ટેકાના ભાવે લેવા, એની પાછળ ખરી આ જે માફિયાઓ છે, જે અનાજ માફિયાઓ છે, જે લોકોને આ ધંધામાં રસ છે, આ લોકોને ફાયદો કરાવવા માટેની વાત છે. આવા અનેક મુદ્દાઓ છે. મહિલાઓની સુરક્ષાની હું વાત કરું તમને, આપણે કહીએ છીએ કે બહેનો સુરક્ષિત છે, લોકો ખાલી વાતો કરે, માર્કેટિંગમાં ભાજપ બોલે કે અમે બહુ સુરક્ષિત રાખીએ છીએ. તમે વિચાર કરો કે આપણે આટલા 100 વર્ષથી આપણું શાસન, તમે વિચારો 100 વર્ષના શાસનમાં 30 વર્ષમાં જે દીકરીઓના ગળા રોડ ઉપર કપાણા એવા ક્યારેય દ્રશ્યો જોયા છે ખરા તમે? દીકરીઓને ઘરમાં ઘૂસી નરાધમોએ ચાકોથી મારી નાખ્યા છે, આવા દ્રશ્યો જોયા છે? નાની નાની દીકરીઓ, જે 15 મહિનાની દીકરીઓ હોય છે, જેને આપણે માતા તરીકે પૂજીએ છીએ, દેવીઓનું સ્થાન આપીએ છીએ, આવી દીકરીઓ પીંખાઈ જાય અને આપણે એક દાખલો ન બેસાડી શકીએ કે હવે કોઈ આવું કર્યું છે તો ખેર નથી, તો આ નિષ્ફળતા ન કહેવાય તો શું કહેવાય? કયા પછી સારા વેણ બોલવા, સંવેદનાઓના ખાલી શબ્દોના ભાષણો કરવા, એનાથી સુરક્ષા નથી થતી. જેના ઘરમાં કાંડ બન્યો છે, જેના ઘરમાં દુઃખ થયું છે ને, એને જઈને અત્યારે પણ પૂછશો ને તો એમ કહેશે કે અમારું તો બધું બરબાદ થઈ ગયું. તો અમે સરકાર પાસે આશા રાખીએ છીએ કે આવા કૃત્યો, આવા નરાધમો બનવા જ ન જોઈએ. તમારે દાખલો બેસાડવો પડે, પણ નથી કરતા, એટલે અમે વિરોધ કરીએ છીએ. ખેડૂતોની વાત કરીએ છીએ, જે રીતે તમે કીધું ને કે ભાઈ સેટેલાઇટમાં તમને અમારી મગફળી નથી દેખાતી, પણ સેટેલાઇટમાં હંમેશા ઉદાહરણ દરેક લોકો આપીએ છીએ અને અમે કહીએ છીએ કે તમને અગાસીમાં ભજીયા ખાતા હતા કોરોનામાં, તો તમને સેટેલાઇટમાં દેખાઈ જતું હતું, તમે પકડી પકડીને દંડ લેતા હતા, જેલમાં પૂરી દેતા હતા, કેમ તો અત્યારે તમને નથી દેખાતું?
પાથરાઓ તણાઈ જાય છે, ધોવાણો થઈ જાય છે, ખેડૂતોની પાક આખે આખા પાણીમાં ડૂબી જાય છે, પણ તમારી પાસે ટેકનોલોજી નથી. તમે એનો પાક ડૂબે છે, માનીએ છીએ કુદરતી આફત છે, તો કુદરતી આફતને સામે રક્ષા કરવા માટે તમારી પાસે કાંઈક તો પૂર્વ આયોજન હશે ને, કાંઈક તો ફંડ હશે ને, કેમ નથી? તમારી પાસે ધારાસભ્યો ખરીદવા માટેના પૈસા છે, તમારી પાસે સરકારો પાડવાના પૈસા છે, તો અમારા ખેડૂતોને, અમારા પીસાતા વર્ગને પૈસા દેવા માટે, રાહત દેવા માટે, સહાય દેવા માટે તમારી પાસે પૈસા કેમ નથી? આ સવાલ તો પૂછવો જોઈએ ને સરકારને, પણ નથી પૂછાતો. જનતા આજ પોતાના પ્રશ્નોમાં સલવાયેલી છે અને વિરોધ પક્ષના અવાજને દબાવી દેવામાં આવે છે. એટલે કનુભાઈ, સરવાળે તમે જે પ્રશ્ન કર્યો એનો એક જ અર્થ એટલો થાય છે કે આપણે શાસનમાં નથી જીવી રહ્યા, આપણે કુશાસનમાં જીવીએ છીએ. તાનાશાહી વાળું આ વર્તન છે અને એટલા માટે પ્રજા ત્રસ્ત છે, કારણ કે રાવણ જેવું અભિમાન આજે ભાજપની સરકારને આવી ગયું છે. એને એવું છે કે અમે કંઈ પણ કરશું પણ જનતા તો અમને જ વોટ આપે છે. પણ હવે જનતા જાગી ચૂકી છે. હવે જનતાની લાગણીઓ સાથે છલ નહીં કરી શકે. અત્યાર સુધી લાગણીઓ સાથે રમીને વોટ લીધા છે, હવે એ લોકો લાગણીઓ સાથે નહીં રમી શકે, કારણ કે તમારા જેવા ભાઈઓ પણ આજ જાગૃત છે. આજે વિચારો કે કનુભાઈ, તમે એક ગામડાના ખૂણે બેઠા છો, એક ખેડૂતના દીકરા છો, સામાન્ય ઘરમાંથી આવો છો, તમે વાડીએથી પણ ધૂળવાળા કપડા બેસી અને તમે સંકોચ વગર આ માધ્યમમાં આવો છો, જાહેર માધ્યમમાં આવો છો અને તમે સરકારના કાન ખોલવા માટે અમારા જેવા ભાઈઓ બહેનોને સાથ આપો છો અને અવાજ ઉઠાવો છો, તો આ ક્રાંતિ છે. એટલે આપણા દુઃખના દાડા ચોક્કસ જતા રહેશે એવો મને પૂરો વિશ્વાસ છે.
ખૂબ સરસ વાત કરી બેને કે ખરેખર જો દાનત હોય ને તો મદદ કરી શકાય, કારણ કે જો કરવાની ઈચ્છા હોય તો ખેડૂતોને હોય, શોષિતો હોય, ઘણા લોકોને મદદ કરવી હોય તો ઘણી યોજના હોય છે, એમના સમાવેશ કરી શકાય છે. બેન, આમ આદમી પાર્ટીમાં ગોપાલભાઈ છે, અત્યારે ધારાસભ્ય છે વિસાવદરના, ઈસુદાનભાઈ છે, રાજુભાઈ કરપડા છે, તો આવનારા સમયમાં જો સરકારને ઉપર આમ આપ ઉપર લોકો ભરોસો મૂકશે તો આપ કેવી કામગીરી કરશો? જી બેન.
એક વસ્તુ તમને હું કહી દઉં કનુભાઈ, કે 30 વર્ષના શાસનની તો વાતો આપણે બહુ કરી કે ભાજપનું શાસન છે, પણ સામે આ કુશાસનના કાન ખેંચવા વાળા, કુશાસન એટલે કે સત્તા પક્ષને ઢંઢોરવા વાળું કોઈક વિરોધ પક્ષ જોઈએ કે ના જોઈએ? આજે કોંગ્રેસ વિરોધ પક્ષ તરીકે નિષ્ફળ છે. 30 વર્ષમાં ભાજપે તો કર્યું, બહુ ખોટું કર્યું, ભ્રષ્ટાચાર કર્યો, લોકોને લૂંટ્યા, ખેડૂતોને પાયમાલ કર્યા, બધું કર્યું, પણ આ જયારે થઈ રહ્યું હતું ત્યારે કોંગ્રેસે ખાલી ને ખાલી જોવાનું કામ કર્યું. એટલે હું એવું કહું છું કે નિષ્ફળ સત્તાધીશ તો છે, વિરોધ પક્ષમાં જે મજબૂત વિરોધ પક્ષ તરીકે જેને જગ્યા ગુજરાતની જનતાએ આપી હતી, કોંગ્રેસ સાવ નિષ્ફળ છે. ત્યારે આમ આદમી પાર્ટી એક જનતા માટે એવો મજબૂત વિકલ્પ તરીકે ઉભરી આવી અને સ્વીકારી કે ભાઈ આમ આદમી પાર્ટી એ વિરોધ પક્ષમાં આજે અમારી પાસે ભલે 4 જ ધારાસભ્ય છે, પણ વિરોધ પક્ષમાં મજબૂત કામ કરીએ છીએ. રોડ ઉપરથી લઈને ટૂંકમાં પંચાયતથી લઈ અને પાર્લામેન્ટ સુધી અમે અવાજ ઉઠાવીએ છીએ, વિધાનસભા સુધી અમે અવાજ ઉઠાવીએ છીએ. તો સત્તા જેટલી જરૂરી છે ને એટલું આપણા લોકશાહીમાં વિરોધ પક્ષ બી જરૂરી છે.
તો આમ આદમી પાર્ટીને આજે આટલો લાગણીથી, આટલી બહુમત સાથે, આટલો લોકોના હેત સાથે અમને જ્યારે સ્થાન મળ્યું છે અને અમે જે કામ કરીએ છીએ એને જોઈને લોકોએ અમને સ્થાન આપ્યું છે. એના ઉપરથી એટલું કહીશ કે જો અમારી પાસે સત્તા આવે ને તો અમે એ દરેક કામ કરી શકીએ, કારણ કે અમારી નીતિ સાચી છે, અમારી નિયત સાચી છે, અમારે કંઈક કરવું છે. જેટલા પણ તમે ઓળખો છો આમ આદમી પાર્ટીમાંથી, બધા સામાન્ય ઘરમાંથી આવીએ છીએ. આજ મારો પણ 10 વર્ષનો રાજકીય સંઘર્ષ છે. સામાજિક પ્લેટફોર્મ ઉપરથી આવ્યા હતા, પણ લડવાનું કોઈ દી છોડ્યું નથી. ગુજરાતની જનતા માટે હંમેશા રોડ ઉપર જઈને અવાજ ઉઠાવ્યો છે. દરેક જેટલા પણ લોકો છે બધા સામાન્ય ઘરમાંથી આવે છે. કોઈ એવા સક્ષમ ઘરના નથી, કોઈ પાસે કરોડો રૂપિયા નથી, બસ ખાલી લડવા માટેનું જીગર છે, હિંમત છે અને કફન લઈને ફરીએ છીએ. આવી ભાવના સાથે જ્યારે ક્રાંતિ થતી હોય ને ત્યારે એટલું માનવાનું કે આમ આદમી પાર્ટીની સરકાર બનશે ને તો ભ્રષ્ટાચાર વગરનું શાસન હશે. લોકોના પૈસા, જે લોકો પૈસા આપે છે, જે સરકારી ભંડોળમાં પૈસા આપે છે, ચાહે ટેક્સના રૂપમાં હોય, જીએસટીના રૂપમાં હોય, દંડના રૂપમાં હોય, ઘણા રીતે સરકાર પૈસા આપણી પાસેથી લે છે. તો આ જે સરકારનો જે કોષ છે, આ જે સરકારનો જે ભંડોળ છે, એ ભંડોળનો ઉપયોગ અત્યારે ક્યાં થાય છે? તો કે ભાઈ ભ્રષ્ટાચારમાં સમાઈ જાય છે. ખોટા પ્રોજેક્ટો આવે છે, જે પ્રોજેક્ટોમાં અડધું ખીચામાં જાય છે અને અડધું જ વપરાય છે. ત્યારે આમ આદમી પાર્ટી પહેલા તો ભ્રષ્ટાચાર રહિત પૈસા, ભ્રષ્ટાચાર ન થાય એ રીતના અમે કાર્ય શરૂ કરશું, એટલે તમને પરિણામ દેખાશે. આજે શિક્ષણમાં ત્રુટીઓ છે, આજે સ્વાસ્થ્યમાં ત્રુટીઓ છે. આપણે ખેડૂત છીએ, ખેડૂત બીમાર પડશે તો જવું તો સ્વાસ્થ્યાલય જ પડશે, હોસ્પિટલે જવું પડશે ને. તો જ્યાં સુધી હોસ્પિટલો સરખી નહીં હોય ત્યાં સુધી કદાચ આપણી આવકો બમણી થઈ જાય તો એ શું કામની? ક્યાં જ ગોતવા જાશું સારું સ્વાસ્થ્ય? આપણા દીકરાઓને ભણાવવા તો પડશે જ. તો શિક્ષણ સારું નહીં હોય ત્યાં સુધી ખેડૂતનો દીકરો કલેક્ટર બની શકશે? ત્યાં સુધી ખેડૂતનો દીકરો કોઈ આઈપીએસ બની શકશે? નહીં બની શકે. તો અમે એ કહીએ છીએ કે ખાલી નેતાઓના દીકરા તો વિદેશમાં જઈને ભણી આવે છે, તો અમારા ખેડૂતના દીકરાઓનું શું? અમારા સામાન્ય ઘરના દીકરાઓનું શું? તો એના માટે અમે શિક્ષણ વ્યવસ્થાની વાત કરીએ છીએ. તો અમારું પહેલો પાયો શિક્ષણ વ્યવસ્થા ઉપર પણ ફોકસ હશે, કારણ કે કોઈ પણ સમાજ હોય, કોઈ પણ રાજ્ય હોય કે કોઈ પણ દેશ હોય, એનું ઘડતર ક્યાંથી થાય? એનું ઘડતર શિક્ષણના આધાર ઉપરથી થાય. કોઈ ખેડૂતનો દીકરો શિક્ષિત હશે તો એને ખબર પડશે કે ભાઈ મારે મારી મગફળી વેચવા માટે આ સિસ્ટમમાં જવાનું છે. તમારે કોઈ સેવકની જરૂર, ગ્રામ સેવકની જરૂર નહીં પડે, તમારો દીકરો જ તમારી મગફળી વેચવા માટે રજીસ્ટર કરાવી દેશે, સિસ્ટમને સમજશે. તો અનેક તમને સબસિડી જોતી હશે તો આજ તમારે થેલી લઈને બધે ફરવું નહીં પડે, તમારો દીકરો જ એ કામ કરશે બેઠા બેઠા, કારણ કે શિક્ષિત છે. તો મારો કહેવાનો આશય એટલો છે કે અમે શિક્ષણને પણ એટલું બધું પ્રભુત્વ આપીએ છીએ કે શિક્ષણ સુધરશે ને તો સિસ્ટમ સુધરશે, તો દરેકની સુવિધા છે ને, જેટલા લોકો અસુવિધામાં ભોગવી રહ્યા છે ને દરેકને સુવિધા મળશે. અને બીજી વસ્તુ કે અત્યારે ગવર્મેન્ટ બજેટો તો બહાર પાડે છે, બહુ બધા બજેટો બહાર પાડે છે, બહુ બધી યોજનાઓ બહાર પાડે છે. તમે તમારા દિલને પૂછો, ગુજરાતની જનતાને કહું છું, તમારા દિલને પૂછો, કેટલી યોજનાઓનો લાભ તમે લ્યો છો?
કોઈ લાભ નથી લેતા આપણે, કારણ કે આપણને કાગળમાં ખબર નથી પડતી. સરકાર માર્કેટિંગ ખાલી પોતાની વાહવાહીનું કરે છે, યોજનાઓનું કોઈ દિવસ કોઈ જાણ કરતું નથી. આપણને એ નથી ખબર કે આપણને કેટલી સુવિધાઓ મળે છે, આપણે ક્યાંથી લેવાનું છે, કારણ કે જેટલું પણ ભંડોળ આવે છે, ભંડોળ આમ ને એમ પડ્યું રહે છે, કારણ કે એને કોઈ વાપરશે નહીં તો પડ્યું રહેશે અને ફરી પાછું એ હતું ન્યાન ન્યાન વયું જાય છે અને એમાંથી ફરી પાછા ભ્રષ્ટાચારો થાય છે. એટલે કે આપણા રૂપિયા એક જગ્યાએ ભેગા થાય છે, પણ ત્યાંથી વરસ થતા થતા ખાલી ને ખાલી જેને ભાન પડે છે, જેને લૂંટવાની ભાન પડે છે, લૂંટી જાય છે, અને જેને જરૂરિયાત માટે ફંડ હોય છે, ફંડ વાપરતા નથી, એટલે ફંડ પાછું જતું રહે છે. તો આવું અનેક વસ્તુ બને છે, જેને હું માનું છું કે જાગૃતતાનો આ વિષય છે. સરકાર એના ઉપર કામ નથી કરતી, કારણ કે એને તો ખાલી વોટની રાજનીતિ કરવી છે અને જનતાની સુખાકારી થોડી કરવી છે. આજ ગામડાઓમાં તમે જુઓ કે જે ગરીબ વર્ગ રહે છે, જેની પાસે માથે છત નથી, ઘર નથી, ઘણી બધી યોજનાઓ છે જેને પ્લોટ આપવાની વાત હોય છે, ઘણી બધી યોજનાઓ છે કે જેને ઘર ગામડામાં મળે છે, હા, આવાસ યોજનાઓ ઘણી બધી છે, પણ લાભ નથી લઈ શકતા, કારણ કે ત્યાં ઈ ગરીબને ખબર નથી કે મારો હક મને ક્યાંથી મળશે. અને સરવાળે જે માફિયાઓ બેઠા છે, માફિયાઓ એનો હક છે ઈ જેને જરૂર નથી એને વેચી દે છે. તો આવું અસંખ્ય વસ્તુ અમે જોઈએ છીએ ને અમારા કાળજા કકડે છે કે આ સિસ્ટમને સુધારવી છે, પણ પાવર નથી. વિરોધ કરી શકીએ છીએ, અવાજ ઉઠાવી શકીએ છીએ, પણ પાવર નથી. તો અમે એટલા માટે સત્તા ઉપર આવવાની વાત કરીએ છીએ કે અમને આ બધી ત્રુટિ ખબર છે અને આ બધી ત્રુટીઓનું સમાધાન ખબર છે. એટલા માટે અમે ચોક્કસ એ વિશ્વાસ આપીએ છીએ કે અમારી દરેક કાર્યમાં નીતિ હશે. અમે આ જે વર્ષોથી બેસેલા જે નેતાઓ છે ને, કે જેનું કામ ભ્રષ્ટાચાર કરવાનું છે, જેનું કામ સિસ્ટમને ખોખલી કરવાનું છે, એને ઉજાગર કરશું. અમે સિસ્ટમને જનતા સુધી પહોંચાડશું કે ભાઈ આ તમારા ભાગ્યનું છે, આ તમારો અધિકાર છે, આ તમારે લેવાનું છે. કાગળિયા તે અટપટા કાગળિયા બનાવે છે. એક આધાર કાર્ડ હોય તો એમ કે હજી ચૂંટણી કાર્ડ આપો, કૂપન આપો, આ આપો, તે આપો. તો તમે સરકાર જ નિયમો બનાવે છે કે ભાઈ એક આધાર કાર્ડ એટલે એક યુનિક આઈડી થઈ ગયું. તો તમે આધાર કાર્ડના બદલે અમુક અમુક જગ્યાએ જાઓ તો એમ કે આધાર કાર્ડ નહીં ચાલે, ચૂંટણી કાર્ડ લાવો, ચૂંટણી કાર્ડ નહીં તો કૂપન લાવો, ઓલું લાવો. તો આ ખોખલી સિસ્ટમ છે ને. ખેડૂત એના પ્રોબ્લેમમાંથી બહાર નથી આવતો, યુવા મહિલા એના પ્રોબ્લેમમાંથી બહાર નથી આવતા, અને તમે સિસ્ટમને એટલી આટીઘૂટી કરી નાખો છો કે વાત પૂછોમાં. આંગણવાડીની બહેનોનું તમને એક ઉદાહરણ આપી દો. આંગણવાડી બહેનોને નોકરીની વાત જાહેરાત કરી કે અમે આટલી બધી નોકરીઓ આપીશું, તો નોકરીઓની જાહેરાત કરી, પણ આટીઘૂટી કેમાં નાખી દીધી? તો કે કાગળિયામાં. ગોતો કાગળિયા, કાઢો દાખલા, કોર્પોરેટરને મળવા જાઓ, ત્યાંથી દાખલો લઈ આવો, તમે સાબિત કરો કે તમે અહીંયા રહ્યો છો. તો ભાઈ એડ્રેસ પ્રૂફ છે સાબિત નથી થતું કે અમે અહીંયા રહીએ છીએ. તો આવું અનેક વસ્તુ અમે જોઈએ છીએ જે બારીકાઈથી તમે અવલોકન કરો ને તો બહુ બધા આવા પાસાઓ છે કે જેને લઈને તમને જ એવું થશે મારી પાસે એક દિવ્યાંગોનો કેસ આવેલો, તો દિવ્યાંગ એટલે દિવ્યાંગ, જેને હાથ નથી, જેને પગ નથી, કુદરતે એને આપણે માનીએ છીએ કે કુદરતની બહુ સુંદર રચના છે, આપણે એને ખોટ નથી કહેતા, પણ સંઘર્ષ તો કરે છે ને. કુદરતની આ જે દિવ્યાંગોની જે સુંદર રચના છે, આના નામે સિમ્પથી સરકાર લેશે, આના નામે બહુ બધા મેળાવડા કરશે, પણ જ્યારે એ લોકો 15-15 વર્ષ સુધી ભાઈ એવા વ્યક્તિઓ નોકરી માટે તડપે ને તમે એનો એક વિડીયો જોવો ને તો તમારા આંખમાંથી આંસુ નીકળી જાય. તમને એમ થાય કે હદ હોય, કોઈની પરીક્ષા કરવાની હદ હોય. આજે એ બેન મેં જે મારી પાસે આવી, બિચારી હાલી નથી શકતી, ચાર પાંચ એના સંઘર્ષો લઈને બધાને લઈને આવે, આપણને જીવ બળે કે આપણે આ રાજનીતિ કરવાની. છેલ્લે અમને તો બધા રાજનીતિ જ ગણવાના છીએ. અમે રાજનીતિ નથી કરતા, અમે રાજધર્મ નિભાવીએ છીએ. અમને દુઃખ થાય છે એટલે અમે સિસ્ટમ સામે બોલીએ છીએ. તો આવી 15-15 વર્ષ સુધી તમે એને નોકરી નથી આપતા. તો આવા અનેક મુદ્દાઓ છે કનુભાઈ કે જે ખૂબ સેન્સિટિવ છે. આજે ગુજરાતમાં 9,000 લોકોએ આત્મહત્યા કરી, 9,000 લોકોએ એક વર્ષમાં આત્મહત્યા કરી. શું કામ? સવાલ તો પૂછો. આપણે એમ કહીએ કે મરવા વાળાનો વાંક છે, નહીં, મરવા વાળાનો વાંક નથી. સરકાર જે આપણા કમાણીના પૈસા આપણે સરકારને આપીએ છીએ, સરકારની જ જવાબદારી બને છે. શારીરિક સ્વાસ્થ્ય જેમ સાચવવાની જવાબદારી હોય ને, મેન્ટલ સ્વાસ્થ્ય પણ એને સાચવવાની જવાબદારી હોય છે. કેમ નથી સાચવી શકતા? કેમ જાગૃતતાના અભિયાનો નથી કરી શકતા? તો આવા અનેક પાસાઓ છે કે જેના ઉપર આપણે ચર્ચા કરી શકીએ, બહુ ગહનતાથી વિચારી શકીએ. સુરક્ષાની વાત હું તમને કરું તો આપણે જે રીતે શિક્ષણ ઉપર મહત્વ આપીએ છીએ, હું બે પોઈન્ટ તમને એડ કરીને કહી દઉં કે શિક્ષણ ઉપર મહત્વ શું કામ આપીએ છીએ, કે જો શિક્ષણમાં સારા સારા વિષયોને અત્યારથી જ ફરજિયાત કરવામાં આવે ને તો એક માનવનું ઘડતર થાય છે. આજે દીકરીઓની સુરક્ષાની વાત કરીએ, આપણા શિક્ષણમાં કરાટે જે ફાઇટ કરી શકે એવી દીકરીઓના ક્લાસીસ ફરજિયાત કરવામાં આવે, દીકરીઓને શારીરિક રીતે સશક્ત કરવામાં આવે, માનસિક રીતે સશક્ત કરવામાં આવે, તો તમે વિચારો કે દીકરીઓ પોતાની જાતને બચાવી શકે કે ન બચાવી શકે? તમે મને એ કહો કે દીકરાઓને શિક્ષણમાં જ આપણે એના માનસિક સ્વાસ્થ્યને લઈને ભણાવવાના જે પાઠો હોય છે, જે આપણે કહીએ છીએ ને કે મોટિવેશન, જિંદગીમાં હારવાનું નહીં, ક્યારે કંઈ પણ થઈ જાય તમારે મરવાનું નથી, મોત એ વિકલ્પ નથી, જે મોટિવેશન હોય છે, જે માનસિક સ્વાસ્થ્ય મજબૂત કરવા માટેના જે અભિયાનો હોય છે, જેને આપણે પછી બીમાર પડ્યા પછી આપણે કાઉન્સેલિંગ પાસે જાય એવું નથી. અમે એમ કહીએ છીએ કે શિક્ષણમાં પણ એને સ્થાન આપવું જોઈએ, જેથી કરીને આપણો વિદ્યાર્થી ઘડતો જાય, એ ખાલી ચોપડી જ્ઞાન નહીં પણ એક મજબૂત માણસ બની શકે, એક સ્વાસ્થ્યની સાથે એની મેન્ટલ હેલ્થ પણ મજબૂત બને, જેથી કરીને નિશાળોમાં જ દીકરાઓ દીકરાને પેટ મારીને ચીરી નાખે છે, આવી માનસિકતા જો શાળાઓમાં બનતી હોય તો જાગવું જોઈએ, સરકારે જાગવું જોઈએ કે આમાં સુધારાની જરૂર છે. તો આવા અનેક સુધારા અમે ઈચ્છીએ છીએ. એટલા માટે કનુભાઈ, અમારી સરકાર આવશે ને તો સર્વાનુમતે આ દરેક મુદ્દાઓને લઈને અમે ખૂબ ગંભીરતાથી આના સમાધાન માટેના કાર્યો કરવા માટે ઉત્સુક છીએ. એટલા માટે અમે સત્તા ઉપર બેસવા માટે કહીએ છીએ અને પરિવર્તન એટલા માટે જરૂરી છે.
બેન, હાર્દિક પટેલ તો પાટીદારના જૂના ચહેરા કહેવાય. એને પેલા કોંગ્રેસમાં ને પછી ભાજપમાં એક લોકોએ ભરોસો મૂક્યો ને પછી ફરી પાછું ભાજપમાં જવાનું ને આ બધું થયું, એની માટે બેન શું કહેશો જી?
કનુભાઈ, હું વાત તમને સમજાવી દઉં. આજ હું છું, મારા ઉપર પણ એવા જ આક્ષેપ લાગે છે કે બેન તમે ભાજપમાં હતા, તમે પછી આ એનસીપીમાં આવ્યા, તમે આપમાં આવ્યા, આવા આક્ષેપો લાગે છે. પણ કનુભાઈ, વસ્તુ એ વિચારવાની છે, હાર્દિકભાઈનું ભાજપમાં જવું એનો ઓબ્જેક્શન હોય નહીં, સાંભળો, પણ ઓબ્જેક્શન એ વાતનો હોય કે તમે કયા સમીકરણમાં જાઓ છો. જ્યારે કોંગ્રેસમાં ભાઈ હતા ત્યારે અમે લોકો ભાજપમાં ગયા હતા, કેટલીક સમાજની માંગણીઓ સ્વીકારી હતી એટલા માટે ગયા હતા. ત્યારે અમે એનો દ્રષ્ટિકોણ જુઓ કે પોતે જાય છે તો ઓકે, અમે ગયા તો કે ગદ્દાર, તો આ દ્રષ્ટિકોણ ના હોવો જોઈએ. તો ત્યારે એને એક્સેપ્ટ કરવું તો કે કઈ વાંધો નહીં, એ લોકોએ સ્વીકાર્યું છે, અમે નથી અમે હજી લડવા માંગીએ છીએ, એવું કહીને કરવું જોઈએ, ગદ્દાર કહેવાની જરૂર નહોતી. તો એટલા માટે આજ હું આ ઘણી બધી વાર સવાલ કરું છું કે ભાઈ તો દ્રષ્ટિકોણ સમાન રાખો ને. આજે હું ભાજપમાં શું કામ ગઈ હતી એના કારણો આપ્યા. ભાજપ છોડીને હું એનસી કોંગ્રેસ સાથે તો મને ક્યારે બન્યું નથી, કારણ કે કોંગ્રેસના અમને બહુ માઠા અનુભવ થઈ ગયેલા છે. કોંગ્રેસને અમે જીતાડવા માટે 2015માં તાલુકા જિલ્લામાં બહુ ભાજપના વિરુદ્ધમાં પ્રચાર કર્યો હતો, પણ આ કોંગ્રેસે કોઈ દિવસ જનતાલક્ષી એક પણ મુદ્દાઓની વાત નથી કરી, ના સમાજની વાત કરી હતી. તો અમે કોંગ્રેસમાં શું કામ જઈએ? તો મારે પાસે લડવું હતું, મારે જનતા માટે અવાજ ઉઠાવવો હતો, તો હું એનસીપીમાં આવી, જે એનસીપી જેનું કોઈ અસ્તિત્વ નહોતું. છતાં પણ આક્ષેપ લાગે છે રેશમાબેન ઉપર કે તમે ભાજપમાં ગયા, ભાજપમાંથી એનસીપીમાં આવ્યા, એનસીપીમાંથી આપમાં આવ્યા. હવે તમે મને કનુભાઈ એક વાતનો જવાબ આપો કે એનસીપી પૂરું થઈ ગયું તો રેશમાબેને શું કરવાની જરૂર હતી? એનસીપીમાં રહેવાની જરૂર હતી? તમે મને જવાબ આપો, હું શું કરું?
નો જ લેવી ને, નો રહેવું.
તો મારો કહેવાનો મિનિંગ એટલો જ છે કનુભાઈ કે જ્યારે અમે પક્ષમાંથી કોઈ પક્ષમાં જઈએ છીએ તો અમારી નીતિ જોવાની જરૂર છે.
એ તો જવું જ પડે.
આક્ષેપો દરેક લોકો બદલે છે પક્ષ, એની સામે વાંધો નથી, પણ તમે કયા સંજોગોમાં બદલો છો? મેં તમને મારો પક્ષ બદલવાના કારણો આપ્યા, તો અમે જ્યારે પક્ષ બદલીએ છીએ જ્યારે એ લોકો અમને ગદ્દાર કહેતા હોય તો પછી એ જ લોકો અમારી જગ્યાએ બેસે છે, તો પછી સ્વાભાવિક છે કે તમારી નીતિમાં ખોટ છે, તમારા દ્રષ્ટિકોણમાં ખોટ છે, તમે કંઈક સ્વાર્થની રાજનીતિ કરી રહ્યા છો. તો વસ્તુ એ છે. એટલે મારે ટૂંકમાં તમને એટલું કહેવાનું છે કે પક્ષ બદલે છે ત્યારે જનતાએ એ પણ જોવાની જરૂર છે કે એમનો દ્રષ્ટિકોણ શું છે, એ શું કામે પક્ષ બદલો, એના કારણો પણ જોવાની જરૂર છે. પણ આપણા ગુજરાતની રાજનીતિમાં હંમેશા સાચા લોકોને વધારે સંઘર્ષ હોય છે. આજે મને ખબર છે, હું સ્વીકારું પણ છું, ઘણી બધી વાર કહું છું કે હા મેં પક્ષ બદલા છે. શું કામ બદલા છે? મારે જીવંત રહેવું હતું, મારો સંઘર્ષ હતો, આ 10 વર્ષથી હું જીવંત છું. બતાવો, આંદોલનકારીઓ બધા ગાયબ થઈ ગયા, ખોવાઈ ગયા. તો મારો કહેવાનો આશય એટલો જ છે કે હાર્દિકભાઈ ભાજપમાં જાય, કોંગ્રેસમાં જાય, એનાથી મતલબ નથી, પણ તમે જે ખોટી નીતિઓ કરી અને જે કાર્ય કરો છો, જે તમે કરો ત્યારે જ તમે સાચું અને અન્ય કરે ત્યારે તમે એને ગદ્દાર કહો છો, તો એવી ભાવના ના હોવી જોઈએ. તમારે પણ ખેલદિલી સાથે સ્વીકારવું જોઈએ કે કઈ વાંધો નહીં, એ લોકો પક્ષ બદલો છે તો કોઈ કારણ છે, એની દ્રષ્ટિએ સાચું કારણ છે, અમારી દ્રષ્ટિએ સાચું કારણ નથી. તો આવું છે. એટલે ઠીક છે, આ વિષય કોઈ જનતા માટે એટલો મહત્વનો નથી. હું તો જનતાને એટલી જ રિક્વેસ્ટ કરીશ કે તમારા માટે લડે છે કોણ?
એ તમારે જોવાનું છે. બની શકે કે કોઈ કોંગ્રેસનો નેતા તમારી સાથે માટે લડતો હશે, કોઈ ભાજપના બી લડતા હશે. તમે ગોતો કોણ લડે છે, તમને જ જવાબ મળી જશે. સરવાળે એવું છે કનુભાઈ કે નથી ભાજપમાં બેઠેલા લોકો કોઈ લડતું, નથી કોંગ્રેસમાં બેઠેલા લડતું. હા, કોંગ્રેસમાં બેઠેલા અમુક લીડરો લડે છે, તો એના વ્યક્તિગત એનું જે ભાવના છે એને આપણે સ્વીકારવી જ પડે ને અમે પણ સ્વીકારીએ કે કોંગ્રેસની નીતિઓ ખોટી છે કોંગ્રેસમાં પણ. હા, બે ચાર લોકો એવા છે કે જે કોંગ્રેસ માટે, કોંગ્રેસના પક્ષમાં રહીને લડે છે, તો આપણે એને સ્વીકારવા જ પડે કે જનતા માટે લડે છે, પોતાના સમાજ માટે લડે છે. પણ ભાજપમાં તો હજી સુધી મને કોઈ એવું દેખાતું જ નથી કે જે કોઈ લડતું હોય. એટલે અંતમાં મારો કહેવાનો આખો સાર એટલો છે કે કોઈ કયા પક્ષમાં ગયું છે, શું કામ ગયું છે, એનાથી જનતાને નુકસાન નથી. હા, તમારે ખાલી ભાવના જોવાની છે. તમે શું કામે ગયા હતા, કયા કારણથી ગયા હતા, તમારે વિચારવાનું છે. અંતમાં તો અમે સંઘર્ષ તો જનતા માટે કરીએ છીએ અને કરતા રહીશું. એટલે પક્ષ પલટાની જે વાત છે ને એનું બહુ એનાલિસિસ કરવું બહુ અઘરું હોય છે અને જનતા એને સમજી નથી શકતી, કારણ કે ઘણી બધી વાર અંદરની રાજનીતિ પણ ખૂબ કઠિન હોય છે, જે લોકોને સત્ય જનતા સામે નથી હોતું, જે અમે સફર કરતા હોઈએ છીએ.
ખૂબ સરસ મજાની વાત કરી બેને કે અત્યારે આપમાંથી ખૂબ સરસ મજાની વાત કરી બેને કે આપમાંથી આવે છે હવે?
તમારો અવાજ નથી આવતો કનુભાઈ. તમારો અવાજ આવતો નથી કનુભાઈ.
જી બેન, અવાજ આવે છે?
ના, નથી આવતો, તમારો અવાજ જ નથી આવતો. કઈ મ્યુટ થઈ ગયું છે તમારી સાઈડથી?
હા, તો થોડું હા, તો એના 25 મિનિટ થઈ ગઈ છે. અને મિત્રો, આ હતા રેશ્માબેન પટેલ, જે આપમાંથી ખૂબ સરસ મજાની એક લડત ચલાવે છે.
મને તમારો અવાજ નથી સંભળાતો કનુભાઈ.
હા, એક મિનિટ.
પાછું રેકોર્ડિંગ પાછું કનેક્ટ કરી દઉં.
અવાજ આવે છે બેન? ના, તો આ હતા બેન રેશ્માબેન પટેલ, જે આપમાંથી ખૂબ સરસ મજાની લડાઈ લડે છે અને ખેડૂતોના પ્રશ્નોને વાચા આપવા માટેના પ્રયત્નો પણ કરે છે. તો મિત્રો, આપણી ચેનલમાં Jagat no tat જે આવા મોટા ચહેરાઓ હોય, જે લડાઈ લડતા હોય અને આમ જનતાના પ્રશ્નોને વાચા આપવાનો પ્રયત્ન કરતા હોય, તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબર કરજો, લાઈક કરો અને શેર કરો, જેથી બીજા લોકો આમાં જોડાઈ શકે. જય માતાજી.